40 રૂપિયા બોલો, 40 40 રૂપિયા 40 ભાઈ.
હલા ભાઈ, સારું છે.
40 રૂપિયા બોલો, 40 40 રૂપિયા બોલો, 40 40 રૂપિયા 40 41 42 42 રૂપિયા બોલો, 42 42, હા તોડો 42 42 રૂપિયા બોલો, 43 43 રૂપિયા બોલો, 43 43 રૂપિયા 43 44 44 રૂપિયા બોલો, 44 44 રૂપિયા 44 ભાઈ 44 રૂપિયા બોલો, 44
શ્રીરાજ બાબુ આગળ બાબુ. 42 ભાઈ, હાલો માંડવડાનું છે. એક એક ખોલો, એક ખોલો તો ભાઈ. આ હું નીકળ્યો, આ હું નીકળ્યો. અરે સુપર માલ નીકળ્યો, નાખો તો અખિલભાઈ ના. વ્હાઇટનેસ તો જો, વ્હાઇટનેસ. ગામ માંડવડા રૂપાવરાજ.
44 રૂપિયા બોલો, 44 રૂપિયા 44 ત્રણ વાર ગ્લોબલમાં જો 44 રૂપિયા ભાઈ.
એક મિનિટ ઉભા રહેજો. 244 રૂપિયા, 244 ગ્લોબલ શ્રીરાજ.
244.
લેવો ભાઈ 21 રૂપિયા 21 રૂપિયા બોલો ભાઈ, 21 21 રૂપિયા બોલો ભાઈ, 21 21 રૂપિયા 21 1 22 22 રૂપિયા બોલો ભાઈ, 22 22 રૂપિયા 23 23 રૂપિયા બોલો, 23 હે 24 24 રૂપિયા બોલો, 24 24 રૂપિયા 25 25 રૂપિયા બોલો, 25 26 26 રૂપિયા બોલો, 27 28 28 રૂપિયા બોલો, 29 29 30 રૂપિયા બોલો, 30 30 રૂપિયા બોલો, 31 31 રૂપિયા 31 31 રૂપિયા 31 ત્રણ વાર એમ 31 રૂપિયા 40 રૂપિયા
હેમુભાઈ ના કેટલા આપ્યા? હાકો ઘડીક હાકો. એમ કે 31 કોનું હતું?
331માં ગઈ.
40 રૂપિયા બોલો, 41 41 42 42 43 43 રૂપિયા બોલો,
42. આ હું નીકળ્યું ભાઈ?
ડુંગળી છે, ડુંગળી સુપર.
43 43 રૂપિયા 43 નહીં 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 43 રૂપિયા બોલો, 43 43 રૂપિયા 43
આ થેલી પાછળ પેલા જોઈ લેવા દેજો. હાલો ભાઈ, લાવો ભાઈ,
એક
વાંચી લઈ જાઓ તો ભલે.
હાલો વાહેલી આવી.
લઈ જાઓ ભાઈ.
હાલો ભાઈ, સુપર. હાલો હાલો વાહેલી
43 રૂપિયા બોલો, 43 43 રૂપિયા 43 ત્રણ વાર ઓલરેડી 43. આ બધા
મૂકી દે ભાઈ. હાલે તો ભાઈ 18 થેલી છે.
343માં ગઈ.
રેડી? મને ખબર છે પણ ભાઈ, મને ખબર છે પણ માનતા નથી ભાઈ. મેં કીધું ભાઈ ને.
હલો ભાઈ, લગડીમાં લો વ્હાઇટનેસ વાળું સુપર.
હાલો કાકા.
બદલામાં ભાવ આનથી હારા થાય. આના કેટલા મૂકી દો? 26 રૂપિયા બોલો, 26 26 રૂપિયા બોલો, 26 26 26 રૂપિયા બોલો, 26 26 રૂપિયા 26 ભાઈ.
હલો, આ તો સુપર માલ છે યાર.
હે 26 રૂપિયા બોલો, 26 26.
હે મુકેશભાઈ, સુપર માલ છે વ્હાઇટનેસ વાળો.
આપણે પાકા થઈ ગયા પણ 26 રૂપિયા બોલો, 27 27 રૂપિયા બોલો, 27 રૂપિયા 27 27 કોઈ નો વાંધો ભાઈ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સાહેબ બોલે છે, બોલે છે સાહેબ.
27 ત્રણ વાર ક્લાસિક 27
આ તો ઓલો માલ છે ભાઈ. એ કેમ ગયા
27 28 29 30 રૂપિયા બોલો, 30 30 રૂપિયા બોલો, 230 ભાઈ, 30 રૂપિયા બોલો, 30.
ઓલા? હવે વેચ તો ઈ છે. એક મિનિટ, એક મિનિટ, 31.
તો અમારે ફરી લે.
હે ભાઈ 30
એક એ ભાઈ, એક મિનિટ બોલે રે.
હાલે.
હા, ચાલીમાં તો મને
ભાઈ અમે 32 રૂપિયા બોલો, 32 32 રૂપિયા 33 33 રૂપિયા બોલો, 34 5 34 35 રૂપિયા બોલો, 35 35 રૂપિયા બોલો, 35 હે 36 36 રૂપિયા 36 36 રૂપિયા બોલો, 36 37 37 રૂપિયા બોલો, 37 37 રૂપિયા બોલો, 237 37 ત્રણ વાર જય ભવાની
25 થેલી હાલો ભાઈ. કંકન બારદાન હાલો. બોલો ભાઈ બોલો બોલો બોલો. માલ હારો છે ભાઈ હો.
36 36 38
251 36 રૂપિયા બોલો, 38
237.
41.
એન્કર માલ
348માં ગઈ ગઈ.
36 રૂપિયા બોલો, 36 36 રૂપિયા 36 ભાઈ પણ વાગી નો વાગી નો જાય સાકુ બાપુ.
ઉભા રહેજો ભાઈ,
હા હા.
નવા હા નવા માણસ એટલે 36
લેજો ભાઈ.
હાલો આવા દે.
રૂપિયા બોલો, 36 36 રૂપિયા 37 37 રૂપિયા 37 હા 38 38 રૂપિયા બોલો, 38 39 39 રૂપિયા.
બોલો
હવે કીધા કરી નાખશે.
બોલો ભાઈ બોલો.
હાલો
40 40 રૂપિયા 41 41
41 બોલો.
હાલો આવા દે.
રૂપિયા બોલો, 41 41 રૂપિયા 41
અલા ભાઈ માલ તો જોવો ભાઈ. હું તમે મુન્નાભાઈ
કેટલી છે?
41 રૂપિયા બોલો, 42, 42 રૂપિયા, 43, 43 રૂપિયા બોલો, 43, 43, 43 રૂપિયા, 43, 43, 1 રૂપિયા આવી જાય હવે.
85. બોલો. 43 રૂપિયામાં.
હે,
હા, સારું છે ભાઈ. સૂર્યા.
85 85 85.
85, 85.
43 રૂપિયા, 43, 44, 44 રૂપિયા, 44. જય ભવાની.
હાલો શેઠ, ક્યાં છે આપણે?
344માં ગઈ લાડવો, સુપર ક્વોલિટી.
46 રૂપિયા બોલો, 46, 46 રૂપિયા, 46 ભાઈ.
એ ભાઈ, થેલી ભરી ગઈ, થેલી ભરી ગઈ.
હા, એમ 46 રૂપિયા. હા, એના છે 46 રૂપિયા બોલો, 46, 46 રૂપિયા, 46 46 રૂપિયા, 48, 48, 50, 50, 50 રૂપિયા બોલો, 50, 50 રૂપિયા, 50, 50.
લેવું છે, લેવું છે. 47 ના પાડે તોય તે 49 ના પાડે.
ત્રણ વાર હીરે 250 રૂપિયા, 51 રૂપિયા.
ભાઈ 10 ગાડીઓ ખાલી કરે.
આવો કે આ 36, 36 રૂપિયા બોલો, 37, 38, 39, 40,
બોલતો બોલપા ભાઈ, થેલી લેવાની, થેલી
હા, સાઈડમાં જ છો.
41 રૂપિયા બોલો, 43, 43 રૂપિયા બોલો, 43, 43 રૂપિયા, 43,
લેવાની છે.
માલ સારો છે હો.
43 રૂપિયા, 43. ત્રણ વાર વર્લ્ડ ડે, 43 રૂપિયા.
343.